નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sortcut education માં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે જાણીશું એમપીડબલ્યુની કમિટીઓ કમિટીઓ તેમજ તેમના વર્ષ, કયા કયા કમિ કયા કયા વર્ષમાં કઈ કઈ કમિટીએ શેની ભલામણ કરેલ છે. તો આપણે તેમનું પહેલાં સૂત્ર સમજીએ. ભોરાએ મુદલિયાની સાથે મળીને ચઢ્ઢાની મુખર્જીને જંગલમાં કતાર મારીને શ્રીવાસ્તવ સાથે બજાજ લઈ શ્રી કૃષ્ણ બોલીને ભાગ્યા. હવે આપણે આ સૂત્ર સરળતાથી યાદ રહી જાય તેમજ આપણે વાર્તા પણ કહી શકીએ આને. હવે આ સૂત્રમાં આપણે જે પણ નામનો ઉલ્લેખ કરેલ છે એ બધી કમિટીઓ છે, જેમ કે ભોરા એટલે ભોરે કમિટી, પછી મુદલિયા કમિટી, પછી ચડ્ઢા કમિટી, મુખર્જી કમિટી, જંગલવાલા કમિટી, કતારસિંહ કમિટી. એ તો એમપીડબલ્યુને ખાસ યાદ હશે, કારણ કે એમપીડબલ્યુની સ્કીમ તેમને શરૂ કરી હતી, તેમની ભલામણ કરી હતી. પછી શ્રીવાસ્તવ કમિટી, બજાજ કમિટી અને શ્રી કૃષ્ણ મીન્સ કૃષ્ણ કમિટી. હવે તેમાં જ આપણે આ સૂત્રના માધ્યમથી તમે વર્ષ પણ સરળતાથી યાદ રાખી શકશો, તેમજ Sortcut education ના માધ્યમથી સરળતાથી સૂત્ર દ્વારા તમે આવનારી એક્ઝામોમાં વધારે માર્ક લાવી શકો તેવા પ્રયત્ન અમારા દ્વારા કરવામાં આવશે. તેમજ આપણે હવે કમિટીના વર્ષનું સૂત્ર તેમજ ગોઠવણી જોઈએ. પહેલી કમિટી છે તેમનો વર્ષ છે ઓગણીસો ને તેતાલીસ. તેમજ આપણે ક્રમશર ત્યારબાદ ગોઠવવાના ઓગણીસો ને બાસઠ, પછી ક્રમશર ઓગણીસો ત્રેસઠ, પછી એક વર્ષ મૂકીને ઓગણીસો ને પાંસઠ, ત્યારબાદ એક વર્ષ મૂકીને ઓગણીસો ને સડસઠ, ત્યારબાદ આવશે ઓગણીસો ને તોતેર, ત્યારબાદ ક્રમશર ઓગણીસો ને ચુમ્મોતેર, ત્યારબાદની કમિટીમાં આવશે ઓગણીસો ને બ્યાસી, લાસ્ટ કમિટી છે એ ઓગણીસો ને પિચ્યાસી. હવે આપણે તેના વિશે વિસ્તૃત માહિતી મેળવશું, તેમજ આવનારી એક્ઝામોમાં જે પ્રશ્નો પૂછાઈ શકે છે કે કઈ કઈ કમિટીએ કઈ કઈ ભલામણ કરી છે તેમજ પૂછાવાના છે એવા મુદ્દા આપણે કવર કર્યા છે. તો ચાલો જાણીએ આપણે તેમની કમિટીએ કઈ કઈ ભલામણ કરેલી છે. પહેલું છે ભોરે કમિટી. તો ભોરે કમિટીની આપણે મેન મેન ટોપિક કવર કરવામાં આવે છે કે તેમના ચેરમેન કોણ હતા. તો તેમના ચેરમેન હતા સર જોસેફ વિલિયમ ભોરે. તેમજ તેમને જે અગત્યની ભલામણ કરી છે તે છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટર અને હોસ્પિટલની તેમણે સ્થાપના કરવી.
તેમજ આપણે બીજી છે મુદલિયા કમિટી ઓગણીસો ને બાસઠ. તેમના સ્થાપક ડૉક્ટર એ લક્ષ્મણ સ્વામી મુદલિયા હતા. તેમજ તેમણે કર્મચારીને તાલીમ આપવી. ત્યારબાદ ચડ્ઢા કમિટી ઓગણીસો ને ત્રેસઠમાં અસ્તિત્વમાં આવી હતી. તેમજ તેમના સ્થાપક ડૉક્ટર એમ એસ ચડ્ઢા હતા. ત્યારબાદ તેઓએ વિશ્વમાં મેલેરિયા નાબૂદીની ભલામણ કરી હતી. ત્યારબાદ આપણે જોશું મુખર્જી કમિટી. તેમની ઓગણીસો પાસઠમાં અસ્તિત્વમાં આવી હતી. તેમના સ્થાપક હતા શ્રી બી મુખર્જી. તેમણે ફેમિલી પ્લાનિંગ માટે અલગ સ્ટાફની ભલામણ કરી હતી. ત્યારબાદ આપણે જોશું જંગલવાલા કમિટી ઓગણીસો ને સડસઠમાં સમાન કામ સમાન વેતનની તેમને ભલામણ કરી હતી. ત્યારબાદ તેઓએ સરકારી ડૉક્ટર દ્વારા ખાનગીકરણ નાબૂદી માટેની ભલામણ કરી હતી. ત્યારબાદ આપણે જોશું કરતારસિંહ કમિટી. એમપીડબલ્યુ માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ. તેઓએ એમપીડબલ્યુની સ્કીમની ભલામણ કરી હતી. ત્યારબાદ તેઓએ કર્મચારીને તાલીમ આપવી તેવી પણ ભલામણ કરી હતી. પાર્ટ બેમાં આપણે જોઈ ગયા છીએ આ બાબતે. ત્યારબાદ શ્રીવાસ્તવ કમિટી ઓગણીસો ને ચોરાણુંમાં, સોરી ચોરાણું નથી પણ ચુમ્મોતેર છે તે. તેઓએ મેડિકલ અને હેલ્થ માટે ઉત્તેજન આપવું તેવી ભલામણ કરી હતી. તેમજ તેઓએ મેડિકલ એજ્યુકેશનમાં મેન પાવર પૂરો પાડવો તેવી ભલામણ કરી હતી. ત્યારબાદ આઠમી કમિટી જોશું આપણે, બજાજ કમિટી. તે ઓગણીસો ને બ્યાસીમાં અસ્તિત્વમાં આવી હતી. તેમના સ્થાપક છે પ્રોફેસર જે એસ બજાજ. ત્યારબાદ કૃષ્ણ કમિટી ઓગણીસો ને પિચ્યાસીમાં તેઓએ શહેરી અને ગ્રામીણમાં સેવાઓ પૂરી પાડવી તેવી ભલામણ કરી હતી.
આમ જ આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો Sortcut એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરો તેમજ આવનારી એક્ઝામોમાં સરળતાથી તમારા માર્ક કવર થાય તે માટેના અમારા દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. તેમજ સારો લાગે તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હવે આપણે નવા વિડીયોમાં મળશું.